અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકામાં શેત્રુંજી નદીના કાંઠે આવેલું રમણીય ગામ એટલે જીરા, જ્યાં સાનિધ્ય છે ભીડભંજન મહાદેવનું, જ્યાં ખુશાલી છે, સહકાર છે અને ભૂખ્યા માટે રોટલો છે, જ્યાં વિકાસ કાર્યોની સુવાસ છે. સિમરણ, આંબા, ભમોદરા અને બોરાળા ગામને જોડતા રસ્તા પર શ્રી પરેશભાઈ ડોબરિયાના આર્થિક સહયોગથી ગામના જાગૃત નાગરિકોએ પાંચ હજાર જેટલા વૃક્ષો વાવીને સમગ્ર પંથકને હરિયાળો બનાવ્યો છે. આ હરિયાળા જીરા ગામની વસ્તી તો બહુ વધારે નથી, પણ જાગૃતિ ઘણી વધારે છે. ગામના રોડ રસ્તાને સુદૃઢ બનાવવા માટે ચોવીસ લાખની સરકારી સહાય અને અગિયાર લાખ જેટલા લોકફાળાનો ઉપયોગ કરીને બ્લોક બેસાડવામાં આવ્યા છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્વચ્છતાના સંકલ્પને સાકાર કરતા અહીં વીસ લાખના ખર્ચે અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ વ્યવસ્થા કાર્યરત છે. આટલું જ નહીં, door to door garbage collection થકી ગામના કચરાને ગામની બહાર એકત્રિત કરી સૂકો અને ભીનો કચરો અલગ કરીને તેમાંથી કમ્પોસ્ટ ખાતર પણ બનાવાય છે. ગામના હેલ્થ સેન્ટરમાં જીરા ઉપરાંત આસપાસના અગિયાર જેટલા ગામના પ્રતિ દિવસ પચાસથી વધારે દર્દીઓનું નિદાન અને તેમને સારવાર આપવામાં આવે છે. અહીંની કમ્પ્યુટર અને ઇન્ટરનેટની સુવિધાઓથી સુસજ્જ ગ્રામ પંચાયત ગામ લોકોને બસો એકત્રીસ જેટલી સરકારી યોજનાઓની કામગીરી માટે સહાયતા કેન્દ્ર તરીકે ઉભરી આવી છે. ગામના લોકોને ઇલેક્ટ્રિક બિલ પણ ગામમાં જ ભરી શકે તેવી સુવિધા આપવામાં આવી છે. જીરા ગામના દરેક માર્ગો પર ઓટો ટાઈમરવાળી સ્ટ્રીટ લાઇટ તેમજ વડાપ્રધાન શ્રીની પ્રિય એવી હર ઘર નળ યોજના પણ સુપેરે કાર્યરત છે. ગુજરાત સરકાર શ્રીના મહિલા સશક્તિકરણ અભિયાનને વેગવંતુ બનાવવા અહીંની જરૂરિયાતમંદ મહિલાઓ માટે ચાર જેટલા સખી મંડળોની રચના કરી મહિલાઓને આત્મનિર્ભર બનાવવામાં આવી રહી છે. એકસો પચાસ વર્ષ જૂની અહીંની પ્રાથમિક શાળા પાંચ સ્માર્ટ બોર્ડ અને બાવીસ જેટલા કમ્પ્યુટરથી સુસજ્જ છે અને બાળકોમાં શૈક્ષણિક તેમજ સાંસ્કૃતિક મૂલ્યોને ઉજાગર કરી રહી છે. શ્રી રામ એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સંચાલિત માધ્યમિક શાળા જીરા તેમજ આસપાસના ગામોના વિદ્યાર્થીઓને વિના મૂલ્યે વિદ્યા આપી દેશની નવી પેઢીને સક્ષમ બનાવી રહી છે.
ગામ લોકોના દાનથી કાર્યરત અન્ન ક્ષેત્રમાં પ્રતિ દિવસ અનેક ભૂખ્યાઓની ભૂખ ભાંગવામાં આવે છે. બત્રીસ જેટલા સીસીટીવી કેમેરાથી ગામને સુરક્ષિત બનાવવામાં આવ્યો છે. જીરા ગામમાં તમામ વર્ણના લોકો પારિવારિક એકતા અને ધાર્મિક સદભાવના સાથે વસવાટ કરે છે. આ રીતે જીરા ગામ સરકારશ્રીના રાજ્યને ઉન્નત બનાવવાના સંકલ્પને ચરિતાર્થ કરવા સંપૂર્ણ રીતે સુસજ્જ છે. જો સ્માર્ટ વિલેજ માટે જીરા ગામની પસંદગી થશે તો જીરા ગામ સરકારશ્રીના આ સંકલ્પને વધુ ઉત્સાહ સાથે સાકાર કરવા કટિબદ્ધતા વ્યક્ત કરે છે.